જૂનાગઢના ગણેશનગરમાં રેગ્યુલેટર ખુલ્લું રહી ગયું અને મકાનમાં થયો બ્લાસ્ટ, ચાર લોકો થયા ઇજાગ્રસ્ત. જૂનાગઢના ગણેશનગરમાં ગત રાત્રિના 10 વાગ્યાની આસપાસ એક મકાનમાં ગેસના બાટલાનું રેગ્યુલેટર ભૂલથી ખુલ્લું રહી ગયું જતાં બ્લાસ્ટ થતાં એક જ પરિવારના ચાર સભ્યો ગંભીર રીતે દાઝ્યા હતા. કટારિયા પરિવાર જમવાનું પતાવી પોતાના ફળિયામાં બેઠો હતો, ત્યારે કટારિયા પરિવારનો નાનો દીકરો હિતેશ પોતાના રૂમમાં વાંચતો હતો. રસોડામાં એલ્યુમિનિયમના સેક્શનવાળા બારી દરવાજા પણ બંધ હતા, ત્યારે અચાનક જ પરિવારના સભ્યોને રસોડામાં કંઈ કામ યાદ આવતા તેને રસોડાનો દરવાજો ખોલી લાઇટ ચાલુ કરતાની સાથે જ રસોડામાં બ્લાસ્ટ થયો હતો. આ બ્લાસ્ટ એટલો ભયાનક હતો કે આસપાસના લોકો પણ આ ધડાકાથી ડરી ગયા હતા. ત્યારે આ ધડાકો થતાં કટારિયા પરિવારના ચાર સભ્યો ગંભીર રીતે દાઝી ગયા હતા. પરિવારના સભ્ય કાનજી કટારિયા, તેનો દીકરો વિજય કટારિયા, તેમના પત્ની મનીષા કટારિયા અને તેનો 7 વર્ષનો દીકરો વિજય કટારિયા આ ગેસનો બાટલો ફાટવાથી ગંભીર રીતે દાઝ્યા હતા. ગેસના બાટલાનો આ બ્લાસ્ટ એટલો ભયાનક હતો કે આસપાસના સ્થાનિકો ડરી ગયા હતા અને તાત્કાલિક કટારિયા પરિવારના દાઝ્યાની જાણ થતાં તેના ઘરે લોકો એકઠા થયા હતા. ત્યારે 108 દ્વારા ચારેય સભ્યોને સારવાર માટે જુનાગઢ સિવિલ હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં ડૉક્ટર દ્વારા ચારેય સભ્યોની સારવાર શરૂ કરવામાં આવી હતી. ગંભીર રીતે દાઝેલા 7 વર્ષના બાળક તેના માતા પિતાની હાલત ગંભીર માનવામાં આવે છે. ત્યારે આ તમામને વધુ સારવાર અર્થે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે.
જી, તમારું નામ?
મારું નામ હિતેશ કટારિયા છે. 10 વાગ્યાની આસપાસ મારા ઘરે બાટલો ફાટવાની એક ઘટના બની હતી. એમાં મારો નાનો ભત્રીજો, મારા ભાભી, મારા ભાઈ અને મારા ફાધરને દાઝી ગયા છે. એમાં મારા ભત્રીજાને ખૂબ ગંભીર ઈજા થઈ છે અને આશ્રમમાં અત્યારે જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં એમને દાખલ કરવામાં આવ્યા છે અને અત્યારે એની સારવાર લઈ લીધેલી છે. બરોબર, એમની ખૂબ ગંભીર હાલત છે. એ પ્રમાણે અમે એને રાજકોટ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવા માટે લઈ જઈએ છીએ.